જૂનાગઢ શહેરમાં ગોંડલ ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર જ્યોતિર આદિત્ય જાડેજા ઉર્ફે ગણેશ જાડેજા અન્ય તેમના સાગરીતો દ્વારા અનુસૂચિત જાતિના યુવક અને ભીમસેનાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાની ગાડી સાથે અથડાવી નજીવી બાબતે તેમનું ઘર પાસેથી અપહરણ કરી ગોંડલ લઈ જઈ ઢોર માર મારેલ અને જેમાં નગ્ન કરી માર મારી વિડીયો બનાવી દલિત વિષયક અત્યાચાર કરેલ. આ બાબતે ગુજરાતભરમાં ઘેરા પડેલ છે અને દલિતોમાં આક્રોશ વ્યાપી ગયેલ હોવા છતાં સરકાર દ્વારા વીઆઈપી ટ્રીટમેન્ટ આપી એટ્રોસિટી એક્ટ ઓગણીસ નેવ્યાસીનું ઉલ્લંઘન કરેલ હોય, આથી ગારિયાધાર અને શહેર અનુસૂચિત જાતિ દ્વારા આવેદનપત્ર તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ મામલતદાર શ્રી ગારિયાધારને આપવાનું નક્કી કરવામાં આવ્યું, જેથી તમામ સમાજ ન્યાયપ્રિય લોકો આવે તેવી ગારિયાધાર સમાજ અગ્રણી રમેશભાઈ રેવર અને જયંતિભાઈ નૈયાને દ્વારા પ્રિન્ટ તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી આપને જાણ કરવામાં આવે છે. Good twenty four news channel, reporter Vinu Parmar, Damnagar.